Porbandar Jamnagar અને દેવભૂમિ દ્વારકાને જોડતો નેશનલ હાઈવે નંબર 151 કે જે છેલ્લા 5 મહિનાથી મોટા વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. પોરબંદર, જામનગર અને દેવભૂમિ દ્વારકાને જોડતા નેશનલ હાઈવે નંબર 151 કે જે રાણાવાવ ટી પોઈન્ટથી ભાણવડ અને ત્રણ પાટિયા તરફ જતો હાઈવે ભારે વાહનો માટે ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ અંદાજિત છેલ્લા 5 મહિનાથી બંધ કરવામાં આવ્યો છે. હાઈવે બંધ કરવામાં આવતા બસ સહિતના મોટા વાહનોમાં પ્રવાસ કરતા મુસાફરો તેમજ આ રસ્તા પરથી ચાલતા જે ટ્રક સહિતના વાહનો છે તેમને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ વિસ્તારમાં આવવા જવા માટે મુસાફરો દ્વારા ફરી ફરીને અન્ય જગ્યાઓ પરથીને પ્રવાસ કરવા મજબૂર બન્યા છે. હાઈવે બંધ થતાં ભારે વાહન ચાલકો તથા મુસાફરો તો હેરાન થયા છે, પરંતુ હાઈવે પર આવેલ હોટેલ અને દુકાનદારો સહિત સ્થાનિકો પણ પરેશાની ભોગવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે પોરબંદર અને રાજકોટ વચ્ચે વધારાની બે ટ્રેનો શરૂ થઈ છે, પરંતુ જામનગર જવા માટે ચાલતી લોકલ ટ્રેન પણ કોરોના સમયથીને બંધ કરી દેવામાં આવી છે. ત્યારે જામનગર જવા માટે કાનાલુસ અથવા ભાણવડ ટ્રેન લંબાવવામાં આવે અથવા નવી ટ્રેન શરૂ કરવામાં આવે તે પણ જરૂરી બન્યું છે.